હાય ગાઈઝ, આજે આપણે એક સબ્જી બનાવીશું જે છે ભીંડાની સબ્જી. અને ઘણી લેડીઝનો પ્રશ્ન હોય છે કે ડેઈલી જમવામાં શું બનાવવું, શાક ભાખરી તો બનાવો પણ શાક શેનું બનાવવું. અને ભીંડાનું શાક પણ ઘણી વખત આપણે ખાધું હોય પણ આપણે ટિફિનમાં પણ એકદમ આરામથી ખાઈ શકાય, કારણ કે આપણે આ ડ્રાય સબ્જી બનાવીશું તો લાંબો ટાઈમ સુધી પડ્યું રહેશે ને તો પણ એમાં ખરાબ થવાના પ્રશ્ન નહીં રહે. તો એકદમ સરસ મજાનું ચટપટું અને બસ ઘરમાં જ રહેલા સામાનમાંથી આપણે આ ભીંડાનું શાક છે એ બનાવીશું. તો સૌથી પહેલાં તો એક મોટી સાઇઝનું બટેટું લીધું હતું, એનું આ રીતે કટિંગ કરેલું છે, જે રીતે આપણે ચિપ્સ હોય એ રીતનું કટિંગ કર્યું છે. અને ભીંડાને પણ જુઓ, આખી મોટી સિંગ હોય ને એને બે સાઈડથી એક એક કાપો લગાવીશું, એમના ચાર ભાગ નહીં કરીએ, બસ આ રીતે આપણે કરી લેવાના છે. તો બધા જ ભીંડા છે એ રીતે તૈયાર થઈ ચૂક્યા છે. તો આપણા બટેટા અને ભીંડા છે એ બંને સારી રીતે રેડી થઈ ગયા છે, કટિંગ થઈ. તો હવે આપણે એક કઢાઈ લેશું અને કઢાઈની અંદર થોડુંક તેલ લીધું છે, એટલે લગભગ આપણે એમની અંદર 4 ટેબલ સ્પૂન જેટલું તેલ લેવાનું છે. અને તેલને આપણે એકદમ સારી રીતે ગરમ થવા દેવાનું છે. અને તેલ ગરમ થાય ત્યારબાદ આપણે એમની અંદર બટેટા છે એ ઉમેરી લેશું અને એમને આપણે જે રીતે આપણે ચિપ્સને ફ્રાય કરીએ છીએ ને બસ એ જ રીતે આપણે એમને સારી રીતે ફ્રાય કરી લેવાના છે. તો એમને અલટાવી પલટાવીને બસ આ રીતે કન્ટિન્યુ ચલાવીશું એટલે બટેટા છે એકદમ ઝડપથી કૂક થઈ જશે. અને આપણી આ સબ્જી છે ને એ એકદમ આસાનીથી તૈયાર થશે, કારણ કે આ રીતે આપણે અગાઉથી કૂક કરી અને તમે પૂર્વ તૈયારી કરી રાખશો ને અગાઉથી આ રીતે આપણા બટેટા છે, ભીંડા છે એને આ રીતે તૈયાર કરી અને તમે રાખશો તો ગમે ત્યારે તમારે સબ્જી બનાવવી છે તો માત્ર તમે 2થી 3 મિનિટની અંદર આપણી સબ્જી છે એ રેડી કરી શકશો. તો અત્યારે તમે જુઓ, બટેટાનો કલર છે એકદમ સારી રીતે ચેન્જ થઈ ગયો છે અને ઓલમોસ્ટ એ કૂક પણ થઈ ગયા છે, 90% જેટલા એ કૂક થઈ ચૂક્યા છે. તો આપણે એમને તેલમાંથી કાઢી લેશું અને એ જ રીતે આપણે જે ભીંડા સમારીને રાખ્યા છે ને એમને પણ આમની અંદર આપણે ફ્રાય કરી લેવાના છે. વધારે તેલની પણ જરૂરિયાત નથી, ઓછા તેલની અંદર આપણે સારી રીતે એમને કૂક કરી લેશું. અને આ રીતે કરશું ને એટલે ભીંડાનો કલર પણ ખૂબ જ સરસ રહેશે, એવો ને એવો ગ્રીન જ રહેશે. તો બસ ભીંડાને પણ એ જ રીતે લગભગ 3થી 4 મિનિટ માટે મીડિયમ ફ્લેમની ઉપર આ રીતે અલટાવતા પલટાવતા કૂક કરી લેશું એટલે એકદમ સરસ એ સોફ્ટ થઈ જશે. અને એમની અંદર મેં થોડીક ખાંડના દાણા છે એ ઉમેર્યા છે, એમના કારણે જ ભીંડાનો કલર છે ને એકદમ સરસ એવો ને એવો ગ્રીન રહેશે. તો એક ચોક્કસથી ઉમેરજો. અને તમે અત્યારે જોઈ શકો છો કે આપણા ભીંડા છે એ પણ ઓલમોસ્ટ કૂક થઈ ચૂક્યા છે. તો એમને પણ આપણે તેલમાંથી કાઢી લેશું. અને હવે આપણી પાસે જેટલું તેલ બચ્યું છે ને એ જ તેલની અંદર આપણે આપણી સબ્જી છે એ રેડી કરી લેશું. તો એમની અંદર 1 ચમચી જેટલું બટર ઉમેરી દેશું. ઘરનું બનાવેલું માખણ છે 1 ચમચી જેટલું ઉમેરી દેવાનું છે અને એમને સારી રીતે આપણે ગરમ થવા દેશું. અને ભીંડાની સબ્જીની અંદર આપણે માખણ ઉમેરીશું ને તો એમનો ટેસ્ટ છે એ ખૂબ જ સરસ આવશે, એકદમ યુનિક ટેસ્ટવાળું લાગશે. તો એ ચોક્કસથી ઉમેરજો. અને અત્યારે તમે જુઓ તો આપણું માખણ છે એ પીગળી ગયું છે. તો હવે આપણે એમનો વઘાર કરી લઈએ.
તો હવે આપણે એમની અંદર થોડું જીરું ઉમેરી દઈશું. તો લગભગ અડધી ટીસ્પૂન જેટલું જીરું ઉમેર્યું છે અને અડધી ટીસ્પૂન જેટલી રાઈ ઉમેરી દીધી છે અને બંને સારી રીતે તતડી જાય ત્યારબાદ આપણે એમની અંદર ચપટી ભરી અને હિંગ એડ કરી છે. અને હવે આ રીતે લાંબા સમારેલા મેં આદું અને મરચાં લીધા છે. જો તમે લસણ ખાવાનું પસંદ કરતા હોય તો તમે લસણને પણ આ રીતે કટિંગ કરી અને એડ કરી શકો છો. અને હવે એમની અંદર એક મોટી સાઇઝની ડુંગળી છે, એમનું પણ આ રીતે લાંબુ લાંબુ કટિંગ એકદમ પાતળી ચીરીઓ કરી લીધી છે અને એમને પણ એમની અંદર ઉમેરી દેશું અને એમને આપણે કૂક થવા દેશું. અને એમને આપણે સારી રીતે કૂક થવા દેવાની છે, એકદમ ગોલ્ડન સરસ થાય ત્યાં સુધી આપણે એમને કૂક થવા દેશું. તો આપણે થોડુંક નિમક એડ કરી દઈએ, જેથી કરી અને એ કૂક થવામાં ખૂબ ઝડપ થાય અને આપણું આ ડુંગળી છે એ કૂક થાય ત્યાં સુધીમાં આપણે એક સરસ મજાનું ભીંડાને કોટિંગ કરવા માટે થઈ અને આપણો મસાલો છે એ રેડી કરી લઈએ. તો એમના માટે થઈ અને 3 ચમચી જેટલું મેં દહીં લીધું છે અને દહીંમાંથી શક્ય હોય એટલું પાણી નિતારી લેવાનું છે અને એમની અંદર 1 ચમચી જેટલો ચણાનો લોટ શેકેલો ઉમેર્યો છે અને થોડીક કસૂરી મેથી, થોડુંક લાલ મરચું પાવડર અને થોડુંક ગરમ મસાલો એડ કર્યો છે. તમે ગરમ મસાલાની જગ્યાએ કોઈ પણ મસાલાનો છે તમને જેનો ટેસ્ટ ગમતો હોય, પાઉંભાજી મસાલો છે એમનો પણ ઉપયોગ તમે આમની અંદર કરશો તો પણ ખૂબ જ સરસ લાગશે. તો એમને આપણે સારી રીતે મિક્સ કરી લીધું છે અને હવે આપણે જે ભીંડા અને બટેટાવાળું મિશ્રણ છે ને એમની અંદર આપણે લઈ લેશું અને એમને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તમે આ રીતે ભીંડાની સબ્જીની અંદર ક્યારેય દહીં ઉમેરી અને બનાવ્યું છે કે નહીં એ મને ચોક્કસથી કમેન્ટ કરજો, કારણ કે આ દહીંને કારણે આપણી સબ્જી છે ને એકદમ સરસ ટેસ્ટી તૈયાર થશે. તો અત્યારે તમે જોઈ શકો છો કે આપણું દહીંવાળું મિશ્રણ છે એ સારી રીતે એમની અંદર મિક્સ થઈ ચૂક્યું છે. તો હવે આપણે ડુંગળીને ચેક કરી લઈએ તો ડુંગળી પણ ઓલમોસ્ટ ફ્રાય થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે એમનો કલર છે એકદમ સરસ ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે પાસે જે ભીંડા અને બટેટાવાળું મિશ્રણ તૈયાર છે એ આપણી સબ્જીની અંદર ઉમેરી દેશું અને એમને આપણે હવે સારી રીતે હલાવી અને મિક્સ કરી અને એમને 2થી 3 મિનિટ માટે કૂક થવા દેશું ને એટલે આપણો લોટ છે, દહીં છે એ એકદમ સરસ બધા જ મસાલાઓની સાથે ભળી અને એકદમ સરસ કૂક થઈ જશે અને એકદમ ટેસ્ટી બની જશે. તો હવે જરૂરિયાત પ્રમાણે એમની અંદર હળદર પાવડર અને લાલ મરચું પાવડર એડ કરી દીધો છે, થોડુંક ધાણા જીરુંનો પાવડર એડ કર્યો છે. તો આમાં તમે મસાલાઓની અંદર તમે મનગમતા કોઈપણ મસાલા એડ કરી શકો છો અને હવે મેગી મસાલા ઘણાને ટેસ્ટ ગમતો હોય તો એ પણ તમે આમની અંદર ઉમેરી શકો છો. તો એકદમ ઝટપટ અને ખૂબ જ આસાનીથી તૈયાર થતું આપણું ભીંડાનું શાક છે એ ઓલમોસ્ટ રેડી થઈ ચૂક્યું છે. તમે જોઈ શકો છો કે કૂક થતાં પણ કંઈ વાર ના લાગે અને મેં તમને કીધું હતું એ મુજબ તમે અગાઉથી જ ભીંડા અને બટેટાને ફ્રાય કરી અને રાખ્યા હોય તો એકદમ ઝટપટ આપણું શાક છે એ તૈયાર થઈ જશે અને ગમે ત્યારે તમારે ટિફિનમાં બાળકોને લંચ બોક્સની અંદર જો એ આ રીતનું સબ્જીને રોટીને લઈ જતા હોય તો એમાં પણ દઈ શકાય એવું સરસ મજાનું આપણું ભીંડાનું શાક છે એ રેડી થઈ ગયું છે. તો ઉપરથી આપણે થોડુંક લીંબુનો રસ ઉમેરી દઈશું અને થોડી ધાણા ભાજી એડ કરી દઈશું, એટલે એકદમ ચટપટા ટેસ્ટવાળું અને એકદમ આસાન રીતવાળું આપણું ભીંડાનું શાક છે એ તૈયાર થઈ ગયું છે. જો તમને આજનો વિડીયો મિત્રો ગમ્યો હોય તો વિડીયોને લાઇક ચોક્કસથી કરજો અને તમે તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી જોડે શેર પણ ચોક્કસથી કરજો, કારણ કે આપણે આવા અવનવા વિડીયો છે એ ડેલી અપલોડ કરતા જ રહીએ છીએ. અને નીચે આવતા બેલ આઇકનને ચોક્કસથી પ્રેસ કરજો, જેથી કરી અને મારા અવનવા વિડીયોની નોટિફિકેશન છે એ સૌથી પહેલાં તમારા સુધી પહોંચતી રહે. અને આવા આપણા અવનવા સબ્જીની રેસીપી પણ ઘણી બધી આપણા વિડીયોઝની અંદર આપેલી છે આગળ, તો તમે બધા જ વિડીયો ચેક કરી અને જોઈ શકો છો. તો એકદમ ઝટપટ અને ખૂબ જ આસાન રીતવાળું આપણું ભીંડા બટેટાનું શાક છે એ તૈયાર થઈ ગયું છે. તો તમે એમને ભાખરી, રોટલી કોઈપણની સાથે તમે ખાઈ શકો એવું આપણું ચટપટું શાક રેડી છે. Thank you for watching this videos.